કાળા ધોળા ઘેટાની કાળી કાળી સા.
પ્લીઝ ભાઈ સ્માઈલ. ભાઈ જય માતાજી, સ્વાગત છે તમારું હંધાઈનું અમારા નવા વ્લોગમાં. ને કેમ છો બધે? મજામાં ને મજામાં જ છો. તો આજે આવ્યો તો હું vakaner મારા ફૂઈના ઘરે, કેમ કે રામા મંડળને એવું રમાડે ને એટલે. અને અત્યારે વાગ્યા છે પાંચ કે છ વાગવા આવ્યા અને અત્યારે એની પાસે જવાનું છે. આમાં એને એવું થઈ ગયું છે, હાલ્યા આવે છે મહેમાન કે જી કે મને નથી ખબર, તો મંડળિયા કે ભાઈ હાલ્યા આવે, આપણે એની પાસે જવી. તમે અંદર કન્ટિન્યુ જોડાયા રહેજો. તો હામૈયાને એવું તો થઈ ગયું છે. અને અત્યારે જો
પણ આજે અમારે છ કરોડની વાત થઈ,
આ ભાઈ મસ્કરી કરે, કાંઈ વાંધો નહીં.
છ કરોડની વાત રિયલમાં થઈ છે. કોમેન્ટ કરજો.
અને અહીંયા મહેમાન નહીં આવી ગયા. આ અમારા બનેવી ઓલ બાજુ હે ધવલભાઈ ની હંતાઈ બેઠા હે. અને હામૈયાને એવું થઈ ગયું ને અત્યારે બાયું રમે હવા. તમને દેખાડો, હાલો તું જ આગળ વયો જાઓ. એ ઘાણી કરે ને એટલે જો આ રમે છે આંધાઈ. હવે આગળ જોઈએ શું થાય. અહીંયા અહીંયા હાંધે હમું જોવે એટલે. અને આ એક બહુ ઘાણી કરે છે. ઘાણી નો કરતો,
છ કરોડની વાત થઈ આજ આપણે.
ઘાણી નો કરતો તું. હવે ઘાણી નહીં કરે, હવે હરખી રીતે વિડીયો બનાવશો અમે નહીં, હવે હરખી રીતે બનાવશું.
હરખો જ બનાવવાનો.
તો તમે અંદર જોડાયા રહેજો, પછી આગળ બતાવી શું કરવી અમે. અમારા જગુ દાદા રહ્યા ને જો સાય હલાવે છે. એ જીગરભાઈ સાય અમારા ભાઈ, અમારા ભાઈ જો સાય હલાવે. જગુ દાદા ભાઈ જાજી મસ્કરી નહીં કરવાની. સ્માઈલ પ્લીઝ ભાઈ, સ્માઈલ. ભાઈ ભેગું નથી થતું, હલાવે ને તોય ઓગળતો નથી બળફ. જુઓ નહીં નથી ઓગળતો કા? તો ભાઈ હરખી સાઈઝ હલાવજો, સાઈઝ આંધાઈને હરખી પાવાની. મારા ભાઈબંધને આને સાઈઝમાં રાખ્યો, બળફ તો ઠીક છે પણ સાઈઝમાં રાખ્યો. જો તમને દેખાડું. એ જગુ દાદા આગળ જાઓ, એ આગળ જાઓ, આમ આમ સાઈઝમાં ઊભો હે. મજા આવે એટલે સાઈઝ દેવાની. પાછો તો હા પાડે, મજા આવે દેવાની. હાસમાંથી હાસમાં મજા આવે. પરાયણે દેતો હોય છે સાઈઝ.
કેવી મજા આવે? સાચું બોલજો, ખોટું બોલતો નહીં.
થોડી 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 થોડી.
થોડી થોડી મજા આવે એમ કે પાકું જ ને. આમ હરખી રીતે દીજે હો.
તારે પીવી હોય તો ભર દો.
ના ના, હા ભાઈ હરખી રીતે ન દે ને તો આને છેલ્લે વારો છે આપણે. પેલા મસ્કરી એને ચાલુ કરી હતી, મેં કાંઈ નથી ચાલુ કરી, આઈને ચાલુ કરી પેલા મસ્કરી. હવે ઠેઠ લગીને તારે લગીને જ રહેવાનું જોઈએ. કામ કરે અહીંયા સાઈઝ દેવા માંડજો. આ પૂરી થઈ ગઈ, વાતુમાં વાતુમાં સાઈઝ પૂરી થઈ ગઈ. અને આંધે જમવા બે ગયા હે. અમારો વારો ક્યારે આવે કઈ નક્કી નથી.
આ બે આ બે ને આ ઓલા બે ને નહીં, આ બે ને તારા ફી અને તારા કયું ના કે
એ ભાઈબંધ નતો હેલા, જો ઓલો ભાઈબંધ સાઈઝમાં ઊભો. અને હવે આંધે જમી લે, પછી અમે જમી લઈ, પછી ઓલો રામા મંડળ ચાલુ કરવાના. તો તમે આંધે જોડાયા રહેજો એન્ડ સુધી નહીં.
રામા મંડળ બતાવશું.
હા
પૂરું કરો, પૂરું કરો.
મારા ભાઈબંધને ને જો સાઈઝ દેતા હવે શરમ આવે, કેમ કે વારી ઘણી હું સાઈઝ દેવાનું કહું ને એટલે. સાઈઝ સાઈઝ
હા, યાર ભર નાખ, એક કામ કર, એક ગ્લાસ ભર નાખ, પછી બેસી જાય.
બોલ બોલ પાછું બોલ, હેરથી બોલ.
કાળી કાળી ભેણી થોડી થોડી છાય.
મારો ભાઈબંધ ડાયલોગ શીખી ગયો હે. હા હરખી રીતે દીજે હો, ભૂલતો નહીં, દેવાનું ભૂલતો નહીં હો ભાઈ.
હા, એમ આમ હવે શું કરો તમે? અત્યારમાં આવતા રહ્યા ઘડીક વાર રહ્યો, અડધો કલાક
આ આ દીપો હે કોણ હે?
દીપો ની હતા, હાર માની ગયા. ઓલો હાર હું
જમણવાર ને એવું અંદર પૂરું થઈ ગયું હે અને હવે રામા મંડળ ચાલુ થઈ ગયું હે. હવે જવી અમે જોવા, તો તમે અંદર જોડાયા રહેજો ઠેઠ લગીન. અને અમારા ભાઈ હવે કઈ બોલી શકશે નહીં, એટલે એક ડબ્બો નાખી લેવાનો અને ના જઈને અવાજ નહીં આવે એટલે હું કઈ બોલીશ નહીં, ના એમને ખાલી રેકોર્ડિંગ કરી લઈશ. અને નીંદર એ આવે છે, જ્યાં સુધી રેવાય છે ને ત્યાં સુધી રીશું, પછી હુવા ભાગી જઈશું. હું કે આ હું બોલે ને કઈ સમજાતું નથી. અને રામા મંડળ હવે ચાલુ થઈ ગયું છે અને ના જઈને કઈ અવાજ નહીં આવે તો તમે અંદર જોડાયા રહેજો ઠેઠ લગી. બીજી વાર કહું જો મોટા ભાઈ હા એ આવે.
એ મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. એ મને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. મારો ઝૂંપડાનો પીરજી જામ કરે ગોલો, મારો ઝૂંપડાનો રામો પીર. હા, ગોગલો ભાઈ, હા હા, મારો ખોડિયા ભાઈ નો લોજ. આજનો ઉતારો ઝૂંપડો કરશું. હા હા, એ આજનો ઉતારો કરશું. આજનો ઉતારો ઝૂંપડા બોલે કરશું. જોવાલે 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 ઝૂંપડો માર ઝૂંપડા. એ હા, સબરે તારી મોજ. હા, એ મારા વાળામાં લીલું ગૌધન સરવાળા લે. એ મારા વાળામાં લીલું ગૌધન સરવાળા લે.
એ ગૌધન સરવાય આવો કાના વગાડો રે. એ મારા વડામાં લીલું ગૌધન સરવાય આવો રે. આમો ધા એ મોહની વાગે મારા મનોહર, એ મોહની વાગે મારા મનોહર, એ જાશે મગલા તારા દૂર રે આખલડીનો, એ આખલડીનો સારો મારા પડો થયો. મારું ભૂતડાનું રામ તીર રામ કરે ધરતો, મારું ભૂતડાનું ઠાકર રામ કરે ધરતો. ભોવાને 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 ભૂપત રે ભાવ મારો દૂર પડા, ભોવાને ભૂપત રે ભાવ મારો દૂર પડા.
ઓય, મારો ભાઈબંધ એને સા દેવા જાય અત્યારે. ઓય, હરખી દીજે, હરખી દીજે. મારો ભાઈબંધ એને સા દેવા ગયો હે. અને આ અમારા ભાઈ હે. હું અમારા ભાઈઓને મળાવું છું ને. હા, ઓય, આમ ફરી જવાનો અંદર.
આવડો આને મને સાપ આવા આવ્યો હે.
બનાવી ચાય ચાય બનાવી.
એ લાય લાય, આ મને સાપ આવા આવ્યો છે.
હા, કાપી નાખ હવે.
ના ના, કાપવું નથી હાલે. દારૂ પીને મારે ક્યાં જવું હવે પછી? હું આઈથે પી લઈશ.
કાળી કાળી બેની, કાળી કાળી
ધોળી ધોળી સા, કાળી સા. ઓ મારા દીકરા, મન પીવા,
ચા પીવી હે.
મન પીવા.
કાળા ધોળા ઘેટાની કાળી કાળી ચા.
વરસાદ આવી ગયો હતો ને તો અમે બે ભાઈ આવતા રહ્યા કુવા. અહીંયા જુઓ, આ અહીંયા હૂતો છે અને બાયણે તમને દેખાડું.
વિશાલભાઈ રૂમમાં હી અમે બે, પછી કોણ આવે કોણ નહીં કઈ ખબર નથી.
વરસાદ જોવા આવ્યો, વરસાદ ચાલુ થઈ ગયો હે હરખાઈનો.
નિલેશભાઈ સામે નો ઓલો
હવે જોવી રામામંડળ ચાલુ થાય કે નથી થતો.
વિશાલભાઈ નો રૂમ.
એટલે ખોલ મને બંધ કરીને તો પાછો ખોલવા માંડે છે,
અંદર આવતો રે, ઉપર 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 આવતો રે.
ખોલવા માંડ્યો. અને જોવા ભાઈ કોને લેવા જશે?
અજય
આ ભાઈબંધને કોકને લેવા જાય છે હેઠે, જોવી હવે. આ હા ને આ બાયુમાં સાપ આવવા ગયો હતો અને મને ન પાયો. બે વાર બાયુમાં સાપ આવવા ગયો તોય મને ન પાયો. બોલો, આ કેવો હરામી કહેવાય મોટો.
મોટો
આ મોટો હરામી હે ને, મોટા મોટો.
મોટા મોટો
સા નો પાયો ને એમાં, બીજું તો કઈ નહીં.
એ રૂમમાં મારે
હા, આ મારા ભાઠીભાઈ, હું આની હારે કામ કરેલો હો.
હા,
અને હવે જો રૂમ દેખાય. અને હવે હુઈ જવાનું ઘડીક, પછી રામા મંડળ ચાલુ થાય ને ત્યારે જઈશું અમે.
એટલે હવે બધા કોઈ દેજો,
હું તારે કેવું હે?
કોઈ જાવ એટલે લાઈટ બંધ કરો.
હુઈ જાઓ.
એ
એ તડાતડી કાક થઈ, બંધ કર.
થઈ ગયું.
આ ઝટકા મારે જો. આ આમને બારી નાખશે મારા ભાઈ નો ઓલો રૂમ. એ લાઈટ ઉડાડી નાખીશ તું, રેવા દે, શોર્ટ થાય. તો તમે અંદર જોડાયા રહેજો. અત્યારે વાગ્યા છે બે અને હવે બે ક્યાં ઉતરતા હતા અને અત્યારે ક્યાં બેઠા હોય તમને દેખાડી. આ રસોડામાં બેઠા હોય અમે જો અહીંયા.
એક જા જા, આવી ગયા, આવી ગયા.
અને આઈને બાજુ છોકરા આંધે રેડું નાખે.
અમારા અક્ષયભાઈ હે ને અંદર બખેડી માર્યું. જાય બેઠો હે, ધોબો થઈને બેઠો હે દિવાલે.
દેખાડ આમ દેખાડ.
વરસાદ વરસાદ ચાલુ હોય ને એટલે આવી રીતે થઈ ગયો. ક્યાં જો અમારા ભાભી આવું બોલે ઈ કે હવે જાય ગામ આમ હરખી રીતે આમ જગ્યા ગોતીને પૂછ્યું અમે એવી રીતે કે આ અમારા મીરા ભાભી બધા સમજો તમને જ કઈ.
ના, અમે એવું હમણાં
હાલ આ ભાઈબંધ જો આ રાયડું નાખે બહુ. એ ભાઈબંધ રાયડું નાખતા નહીં. ઓય તમે રાયડું નાખતા નહીં. હવે હંધાઈ બંધ કરી દીધું, આ કેમેરો ચાલુ કર્યો ને તો ભાઈ રાયડું નાખતા નહીં. આ જો આ હંધાઈ દાંત કાઢે. ઓય અક્ષય
ક્યાં કોઈ
આ બહાર નીકળ હાલ. આ ભાઈને હું ગોતું તો ભાઈ અહીંયા કોઈ તો હુઈ ગયો હે. અને હવે જગ્યા ક્યાંય નથી મળતી, વરસાદ આવે ને એટલે. અને અમારા જીગરભાઈ જો અહીં બેઠા હે હવે એને પૂછ્યું કેવું થયું. એ જીગરભાઈ કેમ થાય?
થાકી ગયો ભાઈ.
થાકી ગયા?
વરસાદ હેરાન કર્યો થોડો.
અહીં ઇન્ટરવ્યુ ચાલુ છે, તું લે ને એમ કરે તો વરસાદના થાકી ગયા. હવે ગોતી હવે ત્યાં જગ્યા મળે ને ના હુઈ જાય. આયા હુવાનું તારે
આયા રાખે.
કેમ કે અમે બીજી વારે આવું થયું. આય રે એ ભાઈ બોલાવે તમને. આમાં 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 કેમેરામાં નહીં. હવે અમારે જગ્યા ગોતવાની. આ ફોન કરજો, જગ્યા ગોતીને ફોન કરજો
ન કરતા.
કરજો. હા એ કઈ આના ભૂતા નથી. આ જો તો એક આ આનો આ મોઢે મોટું ગયેલા. આમ જો લાગે ઠંડે જાગે. મને નીંદર આવે ને તો આ એકેય હુતા નથી. અહીંયા આવીને જો મેં વિડીયો ચાલુ કર્યો ને તો એ કે અમારે આવો વિડીયોમાં આ અંદર આવતા જાય બે. આજ તો નીંદર નહીં થાય, આજ સવાર સુધી જાગવાનું થાય છે. અને તમને ઉપર તમને ઉપર દેખાડું જુઓ, કલબલિયા કલબલિયા ચાલુ જ છે. તમને દેખાડું દીજો હું. ના ના મોટિયાર હે કાંઈ બોલીશ નહીં ના જઈ. અહીંયા બેઠા હે આ ભાઈ તો હુઈ ગયા હે. અંદર ચાલુ છે વાતું ને એવું. અંદર વીડિયો બનાવે.
અરે આખી રાત જાગે કેમ?
અહીંયા કોઈ છે? હા, રેડી. મન જાગે જ છે, કોઈ હુતા જ નથી. એ કાંઈ ન બોલે એ કઈ.
હેલા કોણ છે એમાં ફોનમાં?
હા, કોણ ફોનમાં? હું જુઓ
ક્યાં મેકો
પાકિસ્તાનમાં.
પાકિસ્તાનમાં આ પત્તે રમે ઈ હોત.
હા, હવે પતે રમે ઈ હોતન આવી ગયું.
હા, એ આ બધા
એ તો કાપી નાખીશ હવે, એમને દેખાડવાનું આપણે. અને આ જો અક્ષય રહ્યો ને, આમાં આમાં મોટું દેખાડે તારું.
જેમ ઠોકલો છે
અરે ગારું બોલો, ગારું બોલો.
આ કેમ
આમ હાલ તો એલા બાયણે બાયણે હાલ તો. એ હવે બાયણે નથી આવતો. એક પણ નીંદર આવે, ઓલા ઘરેથી ભગાડ્યા અને આ હવે નીચે માલ નથી રહ્યો. હવે સવાર સુધી જાગવાનું જ છે.
સીડી નવરી પડી મોટા.
આ ભાઈ એમ કહે કે સીડી નવરી જ પડી છે. ના ભાઈ, આ નીંદર નો આવે ને આપણને.
ભાઈ એવું ક્યાંક તું મેકતો નહીં.
પાછા એમ કે એવું મૂકતા નહીં. એ ભાઈ મૂકી જ દેવાનું છે.
ઓલા ભાઈ મેકજો લો.
હા, તો દાંત કાઢો હવે. અય અક્ષય હાલ હવે ભાઈ. અને ઓલો હવે હાલતો જ નથી હવે. હવે હું કઈ કોને ખબર. અહીંયા જો અહીંયા બેઠા છે ઓલા, પાછા ઊભા થઈને ને રામ રામ કરે. અહીં હવે હુઈ જાવ તો સારું હે હો. કાચમાં એ કઈ હુતા નથી, નીંદર આવે મને. બે ઉપર થઈ ગયું હે. અહીં હવે હુઈ જાવ ને ભાઈ, નથું. આ મંડળિયા ને એટલે આપણે કઈ કહેવાય નહીં, મહેમાન કહેવાય ને એટલે. આમ તો અમારા બાજુના જ છે, અમારા ગામ બાજુના. હા ભાઈને હક નથી થતા, ઘડીક ચડે અને ઘડીક હેઠા ઉતરે. અત્યારે કેટલા વાગ્યા તમને કહું? જો ચાર વાગ્યા. જો અહીં ઘડિયાળમાં તમને દેખાડું. અને હાકડ કેવી થઈ જુઓ તમને હમણાં જોજો, થોડીક વારમાં ખબર પડે. હા તો જુઓ, આને દબી દીધો હરખાઈનો. માંડ નીંદર આવી હતી ને તો આ ધક્કા મૂકી ચાલુ થઈ ગઈ, નીંદર જ નથી આવતી હવે. એટલે કેવું આમ લાગે આમ ખોલતો બિચારાને આવું પૂરું કરી નાખ્યું. કેરુનો કે ઊભો થઈ જાય, ઊભો થઈ જાય, પણ માનતો નથી.
એ ઉકલા ઊભો થઈ તું કામ હાલ મેળ આવી ગયો.
અમારી આખી રાત આમાં વહી ગઈ લગભગ ધક્કા મૂકી.
કે તું ઓલા બાણે હતો હાસ કા
હાલમાં કેમ થાય કોને ખબર. અમારે આ ફાટી જુઓ, આ દેખાતો નથી.
દેખાડો.
હા હવે દેખાડો લે.
લે પણ
ઓલા જો આ ઓલા બાયણે બેઠા અહીંયા જો, અહીંયા અહીંયા બાજે છે.
સુનાડો.
જોઈને
આડા અવરા હંધાઈ હુઈ ગયા હે અને અમે અહીંયા
આ સુનાના નાખો ને ક્યાંક બહાર ત્યાં વૈષ્ણવ જગ્યા કરીને બેહી ગયું છે.
નીંદર આવે હે પર અને હાકડ થાય છે અને વરસાદ અહીંયા બંધ નથી થતો. એનું માને હજી કોઈ હલવાણ હાથમાં જો આવી રીતે કોઈ દી રાતે નથી થયો, પહેલી વાર થયો અમારે. આ તો જો હું તો હે
ફાદરના
આ એવી રીતે ગાડું બોલતા ન હોય કોઈ. એ તો હોઈ ગયો, એને તો આ નીંદર કઈ જાય ને એવું કઈ સમજાતું નથી.
ફાદરના કે મોકલા
હા, હું તો જોતો
આજ તો આવડા નહીં હુવા દે એમ તો કયો મહેમાન,
આવડા હે ને આજે નહીં હુવા દે હાથમાં જો આવડા.
આજ તો હુવા જ નહીં દેવું, જાગવાનું જ છે.
મારે તો કઈ કહેવાય નહીં, મહેમાન ગતિ વાળા હે.
આજ તો પૂરેપૂરી અણી નીકળવાની.
હું મહેમાન થઈને જ આવ્યો હો. આ એક જો હવે એમાં મેન માણા આ હે
હા હા
આવા
હા
હા, ફાટી ગયેલો છે
માઈ ધક્કાવાળા આ હે, બાકી મેન માણા આવડા હે.
ધક્કા વાળા પર.
જો આ વસાર હુતા નહીં.
આરામથી
જોવા દે છે.
હું તો આરામથી હું તો હું કોઈ
આ તું તામનો આજે ઠાઠું આ તું હુઈ જાને.
આઈન પછી જોવાય છે તડબડાટી બોલાવે. એક એક કોઈ હુતા નથી હાથમાં જો.
મને કોઈ ગોઠા દઈ દે, હું આખો ગયો.
અમારા ફુવા અને ઓલા ભાઈ જો અત્યારે ખાવાનું ગોતે છે.
દાદા હે ભાઈ.
આ કુટર દાદા દેખાડો. ઓય માર
મારી લે ને કાકા હવે
આ હું હમણાં કરી દઈશ પૂરું.
આખો છે, મને લોડ મારવા દે, નકર નહીં મેળ આવે.
માર
હમાતા નથી હાથમાં.
આવડા તાણે કેવા હમણાં.
રાપો વજાય હુતા હુતા એક જાગે જાગે.
એ ભાઈ ને વ્યા જાવ તમે તેમ. મસ્તીની જગ્યા છે તમારી.
પલંગમાં આવી જજો, પલંગમાં.
ઓલો વાળાની જગ્યા જ વી ગઈ.
માય માર ઊભા થઈ ગયા. આ એકને દબાયો હતો ને એમાં આવડને દબી દીધો હતો.
હમ સોતે હૈ એસે.
હવે બીજી વાર આને લગભગ રાતે આવું ધ્યાન રાખશે.
હમ ખાતે હૈ બિરયાની.
માફ કરો
અફાન છે.
તમે માફ કરો. ભાઈ ગોઠવો તો જઈએ હવે લાગે.
ના માયલે આવે.
આમ જો અહીંયા આમ લાગે બેસતા આવે આમ. અહીંયા માફ કરતો છે, વેટિંગમાં બેઠા છે આમ.
કોણ છે?
પૂરું થઈ ગયું યાર.
ઓલા વેટિંગમાં બેઠા આ ધક્કો દેતો જાય.
માણા કેટલા?
મારી પાસે આવો.
ફુવાને નીંદર નથી આવતી હવે. હવે હું કરું કઈ સમજાતું નથી. હવાર પડે ને તો સારું હે.
સવાર નહીં પડે તાર. વરસાદ રહેતો વરસાદ રહેતો નથી, આ સવાર જ નહીં પડે.
હા, વરસાદ નથી રહેતો એમ તો, નકરે બાયણે હુવા હોઈએ જઈએ.
વરસાદ રહ્યા તો સારું. આ ગાડી
હવે દાંત કાઢીને હવે ઊંધા પડી ગયા ને મારા દાંત એટલા કાઢ્યા ને આજ આખો દી નીંદર.
ભગવાન નહીં ગયા.
ઓલા હુવા જગ્યા નથી મળતી.
ઓલા ભાઈને તો ભૂખ લાગી ગઈ રાતી.
ચાર વાગે સાપડી ઉપડી દુખી શાક હે હે. અને આ ભાઈબંધ રહ્યો ને આવડા જ્યાં હું તો ને એવડો બહુ ઘાણી કરતો હતો. હમણાં ગાયરું વારી કરી હતી એને. જો અત્યારે પૂછે હે, એ તો હોઈ જા, તું હોઈ જા, લગા હમણાં ગાયરું વારે ચાલુ કરી દે.
ઓલો ઓલો પુત્ર ક્યાં ઉપરથી આવ્યો તો જગ્યા થઈ ગઈ ને પડી જ હતી. આરામથી સુવે એવું હતું. તમારે
એ હું થયું એલા તને મેં શું કીધું?
અફા એ અફા નતું એ કઈ ગોદડું કે નતું એ કઈ અમારી પાસે
ભગવાન હામું જોવે, હવની હામું. કેમ થયું?
ઓલે તો ઓલે તો ભગવાન સામું જોયો.
જગ્યા.
તારી કોઈ આય તો એકલો જો આ ત્રણ ચાર ગોદડા લઈને બેઠો તો અત્યારે જો એક નથી રહેવા દેવાના.
અફા અરે અફા નતું એ કઈ ગોદડું કે નથી અમારી પાસે જગ્યા. બહાર ફળિયામાં બેઠા ને સીધા હોલમાં આવી ગયા. પાંચ દાડા.
એમને અમે તો શેટી ઉપર હતા, અમે ઠેઠ અહીંયા વી આયા. બોલો,
કેવડી તકડાઈ બે
બહુ મોટી હતો શેટી મૂકીને આવતા રે, કેવી હતી શીખી.
એટલે રમવા વાળા રૂમ આખો પેક કરી નાખ્યો ને.
આવતા રહ્યા મૂકીને આવતા
હા,
ક્યાં?
રહ્યા. આખી રાત રમે, આખી રાત રમે.
અને આ જો અહીંયા અક્ષય હૂતો હે. હવે શેટી મૂકીને આવતા રહ્યા ને હવે જો આવી રીતે હલવાઈ ગયા.
ના ના, આમ સોશિયલ મીડિયામાં ફેમસ થાય કે તું મોટું ટાઈટમાં
માના થાવ.
મુકલમ બે બે થઈ જાવ તમે. એ આમાં બે રાત
એ અમારા ફેમસ સ્ટાર હતા, ગ્રાઇન્ડ છે આરામમાં તો.
હા, મુકલમ બે બે રાત ચડે.
આ
બે ત્રણ કાકા પૂજ્યા.
અરે આ મને આ
આવી જાય નાખે એને નાખે.
આ ભાઈ આને ઓલા પરાયડા ઓલા ઊભો કરે.
આપણે બે ઊભા થાય. એક એક ડીંગું એક ડીંગું મારી
અરે ને ઓય હમણાં ગોળ જગ્યા ઉપર જશું કરતા કરતા મારે મારે કઈ પછી ખડે.
એક ડીંગ રાત પણ એને ભલે ને શીખવાડ્યું તું બે આમાં બે જાવ.
ઓલા રેવાના ભાઈને કઈ દીકરા કરવા
એ ભાઈબંધનો ને કેરુનો વારો ચડે. કેરુનો અહીંયા હૂતો હતો ને, અહીંયા અહીંયા હૂતો હતો અને હવે અહીંયા વારો આવી ગયો. હવે નાથીને ઊભું થવાનું. ઊભો થઈ ગયા હવે વગર.
તમે ઓલા ભાઈ ઓલા ભાઈ જમે એનો વિડીયો લઈ લો.
હવે ગાયરું દીસે હવે તો
ના ના, નહીં બોલે.
એમ નહીં, અહીંયા જઈને એમ કે બે દી પેલા શાક ને
અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું અને અમારા અક્ષયભાઈ રહ્યા ને ફૂલ નીંદર કરી લીધી ભાઈએ અને અમને રાખી દીધા.
નીંદર, હા, નીંદર થઈ ગઈ.
તમે જોયું જ હશે એમાં અમને રાખી દીધા. અને એક આને ઓલાએ નીંદર એવી કરી કા અહીંયા ભાઈ
આફ્રિકા.
બે રહી ગયા કા
કેવી મજા આવી હતી નીંદર કરવાની?
નીંદર મસ્ત હતી.
મજા આવી કે બાકી તને મજા આવી?
મજા આવી ને મારે ખાધો એક બે.
કોનો માર ખાધો?
મારા
માયરા એમ માર થોડા ખાઈ.
હોવા દેવાના.
આને હા ને રાતે બે ત્રણ છોકરાને માર્યા હતા, નીંદરમાં માર્યા હતા, સારા પાડતા હતા ને એટલે.
જો આફ્રિકન હેરસ્ટાઈલ જોઈ વાયલા છે.
ના, આફ્રિકન હેરસ્ટાઈલ નથી દેખાડવાની, રહેવા દે ને ભાઈ, એ બિચારાને ઘણી ઓલા કરે. તો તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો અને મળશું હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
સબસ્ક્રાઈબ કોણ કરશે?
એ હું નથી કહેતો હવે.
નથી તો કરી નાખજો, હું કહું નથી કહેતા.
ના ના, હા એ કે કરી નાખજો તો બસ, હું નથી કઈ.
આ ભાઈની ચેનલમાં સબસ્ક્રાઇબ કરો.
હા, રેડી, હાલ.